તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? અત્યારે અમે જઈએ છીએ મોગલમાના મંદિરે. આકાશમાં અત્યારે નાવા બેઠા છે, એ નાહી નાખે એટલે તરત અમે જવાના છે એ મંદિરે. ત્યાં સુધી વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો અને ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અમારી રોડ ઉપર ગાડી સડી ગઈ છે હવે અને અમે બે જવી છે. અને પેલા અમારે જવાની છે ચા પીવા અને પછી અમે ભગુડા કે મોગલમાં જવાના છે, ચોટીલામાં જ છે. હું દેખાડી શકસ તું?
આ દેખ,
આ બધું બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ નહીં,
બેકગ્રાઉન્ડ નથી, આ ઝવેરચંદ મેઘાણીનું ઘર છે.
પણ તમને કઈ ખબર પડતી નહીં.
એ રોશન, એ વિડીયો બની જાય હો મસ્તીનો. હાજી ને એક વિડીયો બનાવતા બનાવતા હાલ્યું જવાય. પછી હું તને શું દેખાડે તું?
જો મિત્રો, આ
તારે એમ કહેવાનું કે બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ નથી તારો ડોહા મેઘન બોલો, ઝવેરચંદ મેઘાણીનું ઘર છે.
હા. તો મિત્રો, કોફી હવે પી લીધી અને હવે આપણો વારો છે, આપણે પીધી નથી ને આ ભાઈ ચાલુ છે જી, એટલે કોફી પીને આપણે જવી મોગલમાના મંદિરે. તો મિત્રો, અમે હવે બધા કોફી પી લીધી છે તેણે અને હવે હાલતી થઈ ગઈ છે આપણી આપણી ગાડી. તો મિત્રો, હવે અમે નજીક આવી ગયા છે.
કાંઈ જાઉં? હા.
આજે વાર લ્યો, આજે વાર લ્યો. તો મિત્રો, હવે મોગલમાનું મંદિર જાજુ છેટું નથી અને તમે જોઈ શકો છો, આવી ગયું મોગલમાનું મંદિર ફાઇનલી. જોઈ શકો છો તમે, હા, આવી ગયું મોગલમાનું મંદિર. હવે આપણે અંદર જાવી. તો મિત્રો, અત્યારે અમે અંદર પૂગી ગયા છે, તમને દેખાડી દઉં અંદરનો નજારો. તો મિત્રો, અમે આવી ગયા છે મંદિરની અંદર, ડંકો વગાડી લેવી. જય મોગલમાં. તો તમે જોઈ શકો છો, આ મોગલમાનું છે મંદિર. કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો અને હવે અમે પગે લાગી લેવી. તો મિત્રો, અંદર સોનલમાનો પણ ફોટો છે અને મોગલમાનો પણ જોઈ શકો છો. હમ હવે અગરબત્તી કરે છે મોગલમાનું. તમે આ એનું બધું વ્યૂ જોઈ શકો છો, બહુ સારું છે. તો મિત્રો, અત્યારે હવે દર્શન કરી લીધા છે મોગલમાના. હવે અમે જઈએ છીએ ઘરે. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો અને ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય મોગલમાં.